નમસ્કાર દર્શક મિત્રો, TV17 પર આપનું સ્વાગત છે. ઊંઝાથી કરીશું નજર આજના સમાચાર પર. જિલ્લામાં રખડતા ઢોરોનો ત્રાસ, ઊંઝામાં રિક્ષા ડ્રાઈવરને નડ્યો અકસ્માત. રખડતી ગાયોના ત્રાસથી એક રિક્ષા ડ્રાઈવરનો ભયંકર અકસ્માત સર્જાયો. ઊંઝા રોડ પર શ્રી કેવલેશ્વર મહાદેવ મંદિર પાસે અંદર પટ વિસ્તારમાં પ્રકૃતિ ગાયોના ટોળામાં અંધારામાં કાળી ગાય ન દેખાતા અકસ્માતમાં રિક્ષાના ભૂક્કા બોલાઈ ગયા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા 108 એમ્બ્યુલન્સની મદદથી રિક્ષા ડ્રાઈવરને સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોની રજૂઆતને આધારે શ્રી કેવલેશ્વર મહાદેવ મંદિર આગળ તરફ લાઇટના થાંભલા લગાવ્યા છે, પરંતુ ઘણા સમયથી લાઇટો બંધ હાલતમાં જોવા મળી હતી. આ વિસ્તારમાં દરરોજ 50થી વધુ ગાયો રોડ રસ્તા ઉપર ફરતી હોય છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. જિલ્લામાં ઘણા વિસ્તારોમાં રખડતા ઢોરોના કારણે અકસ્માતમાં મોત નીપજ્યા હોય તેવા બનાવો પણ સામે આવ્યા છે. તંત્ર દ્વારા તત્કાલીન આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવવા તથા રખડતા ઢોરોનો કાયમી નિકાલ કરવાની માંગ ઉઠી છે.